Welcome to the matric class. આજે આપણે યામ ભૂમિતિની ક્વિઝ જોઈશું. તો જ્યારે કોઈ પણ પ્રકારે આ રીતે યામ ભૂમિતિની ક્વિઝ આવે તો રફમાં આપણે સૌપ્રથમ ગ્રાફ દોરી દઈશું, જેનાથી આપણે ભૂલ પડવાના ચાન્સીસ શું થશે? ઘટી જશે. અહીંયા આવશે x, x dash, y, y dash. હવે આવી જઈએ પ્રશ્ન ઉપર. તો બિંદુ 5 -3 કયા ચરણમાં આવેલું છે? તો આપણને ખ્યાલ છે, બિંદુ 5 -3 ક્યાં આવેલું છે? ચતુર્થ ચરણમાં. કયા ચરણમાં? ચતુર્થ ચરણમાં. બિંદુ 0 0 ને કયા નામથી ઓળખવામાં આવે છે? આ પ્રશ્ન પરીક્ષામાં ખાસ પૂછાય છે. કયા નામથી ઓળખવામાં આવે છે? ઉગમ બિંદુ. કયા નામથી? ઉગમ બિંદુ. આગળનો પ્રશ્ન જોઈએ તો વાય અક્ષ પર આવેલા તમામ બિંદુ માટે એક્સ ની કિંમત કેટલી હશે? તો વાય અક્ષ ઉપર આપણે જાણીએ છીએ, જ્યારે કોઈ પણ બિંદુ હોય તો એના માટે એક્સ ની કિંમત શું હશે? તો 0. શું હશે? 0. કયા ચરણમાં આવેલા બિંદુ માટે તમામ એક્સ અને વાય ની કિંમત ઋણ હશે? તો આપણને ખબર છે કે તૃતીય ચરણમાં કિંમત કેવી આવશે? માઇનસ માઇનસ. બંને ઋણ ક્યારે આવે? તો તૃતીય ચરણમાં હોય ત્યારે. તો જવાબ શું આવશે? તૃતીય ચરણ. એક્સ ની કિંમત ઋણ અને વાય ની કિંમત શૂન્ય હોય તેવું ચરણ કયું? ફરી એકવાર પ્રશ્ન સાંભળી લેજો. એક્સ ની કિંમત ઋણ અને વાય ની કિંમત શૂન્ય. ચલો, ગ્રાફમાં એકવાર આવી જઈએ એટલે તમને ખ્યાલ આવે. શું પૂછ્યું છે? એક્સ ની કિંમત ઋણ અને વાય ની કિંમત શૂન્ય હોય તો એક્સ ની કિંમત ઋણ એટલે અહીં આવશે અને વાય ની કિંમત શૂન્ય, તો શૂન્ય પણ ક્યાં આવે? અહીં આગળ ગમે ત્યાં આવી શકે. કેમ? કેમ કે વાય જ્યારે 0 હોય તો જવાબ શું આવશે? એક્સ અક્ષ. તો આનો જવાબ શું આવશે? એક્સ અક્ષ. કોઈ ચરણ નહીં આવે. શું આવશે જવાબમાં? એક્સ અક્ષ. આ જ રીતે બીજો પ્રશ્ન હોય કે વાય ની કિંમત ઋણ અને એક્સ ની કિંમત શૂન્ય હોય તો કયા ચરણમાં આવશે? તો એ કયા ચરણમાં આવશે? વાય અક્ષ ઉપર આવશે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં મને આ પ્રશ્નનો જવાબ જરૂર જણાવજો.